દાહોદ સાયબર ક્રાઇમ પોલીસે શેર માર્કેટમાં ટ્રેડિંગમાં રોકાણ કરી ઊંચા વળતરની લાલચ આપી 68,82,000નું ફ્રોડ કરનાર પાંચ આરોપીને ઝડપી પાડ્યા. મળતી વિગત અનુસાર, દાહોદ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એનસીસીઆરપી પોર્ટલ પર મળેલી અરજીના આધારે પોલીસ તપાસના ધમધમાટ આરંભ કર્યો હતો, જેમાં દાહોદ સાયબર ક્રાઇમ પોલીસની ફરિયાદી એ આરોપી દ્વારા વોટ્સએપ પર એક લિંક દ્વારા સ્ટેકો અને માર્ટિન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રોકાણ માટે ઊંચા વળતરની લાલચે અલગ અલગ ખાતાને અલગ અલગ સમયે રૂપિયા નખાવી ગુનાને અંજામ આપ્યો હતો. હા, ગુનાને આરોપીઓ દ્વારા ફરિયાદી 68,82,000ના રોકાણ સામે સ્ટેકો અને માર્ટિન એપ્લિકેશનના વોલેટમાં પ્રોફિટ સાથે કુલ રૂપિયા 1,83,58,683 બતાવ્યા હતા. ત્યારબાદ ફરિયાદી દ્વારા રૂપિયા ઉપડવા જતા વધુ 40 લાખ રૂપિયાનું રોકાણ કરવા સારું જણાવવામાં આવ્યું હતું. આ બાબતે ફરિયાદીને શક થતાં તેની સાથે ફ્રોડ થયો તેવો અહેસાસ થતાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ ઢોલ તેમજ સાયબર ક્રાઇમ પોલીસને જાણ કરી હતી. પોલીસે ગુનાને ગંભીરતાથી લઈ અને ઝીણવટપૂર્વક તપાસ કરતા ટેકનિકલ એનાલિસિસના માધ્યમથી તપાસ કરતા પાંચ આરોપી સુરત ખાતેથી સાયબર ક્રાઇમ પોલીસને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.